પરોપકાર. વર્ષો પહેલાં ઇંગ્લેન્ડના અંદર એક બાળક આઠ વર્ષ કે દસ વર્ષનું હશે, એ કાદવના અંદર ખૂંચી ગયું હતું અને બચાવ બચાવનો એ બૂમ પાડતું હતું. અને પછી એને એક ખેડૂત બચાવે છે. એ ખેડૂત કાદવમાંથી કાઢે છે બાળકને બહાર અને પછી એના ઘર સુધી મૂકી જાય છે. ત્યારે જે બાળક હતું એના ફાધર બહાર આવે છે અને કહે છે કે તમે મારા બાળકને બચાવી મારા પર ખૂબ ખૂબ આભાર કર્યો છે અને જો તમે ન હોત તો મારું બાળક કદાચ અત્યારે મારી સાથે ન હોત. અને એ માણસ બહુ જ પૈસાદાર હોય છે અને ગામનો મોભી હોય છે, એટલે એ માણસ એ ખેડૂતને અમુક પૈસાનું બંડલ આપવા માંગતો હોય છે અને કે તમે પ્લીઝ આ થોડાક પૈસા તમે મારી જોડેથી લો અને એવી રીતે હું તમને આભાર વ્યક્ત કરવા માગું છું. આ સાંભળી પેલો ખેડૂત એમ કહે છે, આજે આ તમારું બાળક હતું એ જગ્યાએ કોઈ પણ બીજાનું બાળક હોય તો મારે માનવતાના ધર્મમાં હું સો ટકા બચાવત અને મેં મારું કર્તવ્ય નિભાવ્યું છે, એટલે તમે મને આભાર વ્યક્ત કરવા માગો છો પણ મારું કોઈ જ પૈસા લેવામાં રસ નથી. એમ કરી ખેડૂત આભાર વ્યક્ત કરનાર માણસના ઘરેથી હાથ જોડી નીકળે છે, નીકળી જાય છે. પછી થોડાક વર્ષો થાય છે, દસેક જેવા, આઠ દસ વર્ષ જેવા, પછી એ માણસનો દીકરો જે ખૂબ જ હોશિયાર હોય છે અને એને કોલેજમાં એડમિશન લેવાનું હોય છે, પરંતુ ખેડૂતની હાલત એટલી સારી હોતી નથી, તો એને અભ્યાસ માટે એ અભ્યાસ કરવા માટે એ જઈ શકે. એટલે એ ખેડૂતનો દીકરો એકદમ નિરાશ થઈ જાય છે. તો પછી કોઈ શિક્ષકે એમને કીધું કે તમારે આગળ ભણવું છે અને તમારી જોડે પૈસા ન હોય તો આ કોલેજના અંદરના જે ટ્રસ્ટી છે એને તમે રૂબરૂ મળો. એટલે એ છોકરો એનો અને એ ખેડૂત પોતે એ ટ્રસ્ટીને મળવા જાય છે અને જેવા ટ્રસ્ટીને મળે છે એવા તરત જ ટ્રસ્ટી એને ઊભા થઈ જાય છે અને ખેડૂતને કહે છે કે તમે મને ઓળખ્યો કે નહીં? તો કે ના, આજથી આઠ દસ વર્ષ પહેલાં તમે જે બાળકને બચાવ્યો હતો એના જ ફાધર હું છું. એમ કરીને એ ખેડૂત જોડે વાત કરે છે કે તમારો જે પ્રોબ્લેમ છે ફીઝનો એ હવે તમે ભૂલી જાઓ, હવે આ તમારું જે છોકરો છે એ મારો જ છોકરો આજથી ગણી લેજો. કોઈ પણ જાતની પૈસાની કે કોઈ પણ જાતની આગળ ભણવા માટે તકલીફ પડે તો એની બધી જ જવાબદારી મારી રહેશે, એમ કીધું. અને બધી જ જવાબદારી હવે એ ટ્રસ્ટી લેવા માંડ્યા હતા. અને પછી પાછો થોડોક સમય જાય છે, આઠ દસ વર્ષ બીજા જાય છે. પછી આ ટ્રસ્ટીનો છોકરો હોય છે જે કાદવમાં પડી ગયો હતો એ એને એક ટાઈમે ન્યુમોનિયા થાય છે. ન્યુમોનિયા થાય છે એટલે એ એકદમ માંદો પડી જાય છે અને એને અસ્પતાલમાં દાખલ કરવો પડે છે. અસ્પતાલમાં દાખલ કર્યા પછી ત્યાંના ડૉક્ટર એમ કહી દે છે કે હવે આને બચાવવો બહુ જ મુશ્કેલ થઈ ગયો છે. પછી એક સિનિયર ડૉક્ટર આવીને કહે છે કે કદાચ એક કારણથી આ બચે કે નવી હમણાં શોધ થઈ છે દવાની, એન્ટીબાયોટિકની, અને એ એન્ટીબાયોટિકની શોધ હજી પ્રયોગમાં જ ચાલે છે, એટલે તમે એ જે છે એનો શોધક છે એ જો આવી અને એનો આ પ્રયોગ કરે તો કદાચ બચે તો બચે, નહીંતર બચશે નહીં. પછી એ શોધકને બોલાવે છે અને એન્ટીબાયોટિક જે શોધાયેલી છે એ એન્ટીબાયોટિકના ઇન્જેક્શનો આપે છે અને થોડાક જ દિવસમાં જે માંદો માણસ હોય છે એ ઊભો થઈ જાય છે. અને આ એન્ટીબાયોટિકનું નામ હોય છે પેનિસિલિન. અને આ જે શોધનાર છે એ એલેક્ઝાન્ડર ફ્લેમિંગો, એ પોતે જ ખેડૂતનો દીકરો જેને ટ્રસ્ટીએ મદદ કરી અને ઉચ્ચ અભ્યાસ માટે મોકલ્યો હતો એ જ. અને જે માંદો પડ્યો હતો એ છોકરા ઇંગ્લેન્ડનો વડાપ્રધાન ચર્ચિલ. આના ઉપરથી આપણને ખ્યાલ આવશે કે કરેલું ક્યાંય જતું નથી. કોઈ પણ પરોપકાર કોઈ જગ્યાએ કરેલો હશે એ આપણને અમુક સમય પછી પ્રતિકાર આપશે જ અને એનો લાભ આપશે જ. Okay, bye.